નમસ્કાર મિત્રો. કરમસદ, સરદાર સાહેબનું વતન, આપણે ગઈકાલે એપિસોડ કર્યો અને શંકરસિંહ વાઘેલાને માટે અમે શબ્દ પ્રયોગ કર્યો કે બીચ મેં મેરા ચાંદભાઈ. ગમે ત્યાં કૂદી પડવું એ શંકરસિંહ વાઘેલાનો સ્વભાવ. હું હંમેશા એમને કહું છું કે બાપુ, સ્વસ્થતાપૂર્વક આપ નેતાગીરી કરો, પણ બાપુ ચંચળ છે. બાપુ એક ઠેકાણે રહી શકતા નથી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં એમના વર્ગ શિક્ષક પ્રવીણ તોગડિયા હતા અને પછી ભારતીય જનતા પાર્ટીનો વિકાસ એમણે કર્યો. કેશુભાઈ, કાશીરામ રાણા, આ બધા મળીને. અને પછી બાપુ કે છે એમ નરેન્દ્ર મોદીએ જે રીતે એમની કેશુભાઈ અને એમની મૈત્રીમાં પૂળો મૂક્યો એટલે એમણે બળવો કર્યો. જે કોંગ્રેસને ભાંડતા હતા એ કોંગ્રેસના ટેકે એમણે સરકાર રચી, મુખ્યમંત્રી થયા, કેન્દ્રમાં મંત્રી થયા, વિધાનસભામાં વિપક્ષના નેતા થયા, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ થયા, જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ હતા અને નરેન્દ્ર મોદી મહામંત્રી હતા. વિધાનસભામાં વિપક્ષના નેતા, કોંગ્રેસે શું ન આપ્યું એમને? પણ બાપુ ક્યાંય સ્થિર રહી શકતા નથી. બાપુમાં કોણ ભરોસો મૂકે એ જ પ્રશ્ન થઈ ગયો છે. અને કાં બાપુ પોતે બીજાઓનો ઉપયોગ કરવા માંગે છે. ક્યારેક વચ્ચે તો છે ને, અમે જ્યારે ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં સમકાલીનના એડિટર હતા ત્યારે બાપુ શિવસેના સાથે જોડાણ કરવા માટે આવ્યા હતા અને જય હિન્દના તંત્રી યશવંત શાહે અમને મેસેજ, એટલે ફોન કર્યો હતો કે બાપુ આ નંબર ઉપર બેઠા છે, એમને ફોન કરી લે. મેં કીધું બાપુએ મને 2 કરોડની નોટિસ ફટકારી છે, એ નોટિસ તો મેં ફાડીને કચરા ટોપલીમાં નાખી દીધી છે.
બાપુને કહો કે સીધે સીધા કોર્ટમાં જાય, ડેફેમેશન ફાઇલ કરે, કારણ કે એ વખતે વિઠ્ઠલ રાદડિયા અને રાઘવજી પટેલ જે કેશુભાઈની મિનિસ્ટ્રીમાં બાપુના કયા ગરા હતા, એ બાપુની સાથે જવાના પણ હતા, એમનું મારા લખાણ થકી એમના મત વિસ્તારમાં જવાનું મુશ્કેલ બની ગયું હતું. બાપુએ બહુ બધા ખેલ કર્યા રાજકીય, બહુ બધી પાર્ટીઓ પણ ઊભી કરી. હવે કરમસદની વાત આવે છે ત્યારે બાપુ સૌથી પહેલા કૂદી પડે છે, પહોંચી ગયા. મિથિલેશ અમીન અને બીજા જે લડત ચલાવી રહ્યા છે કે કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભેળવવામાં ન આવે, સરદાર સાહેબનું વતન છે, ભારતીય જનતા પાર્ટીના માનનીય મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીના આણંદના સાંસદ દિલીપ મણિ પટેલ, આ બધા લોકોએ જે કરમસદ માટે સ્પેશિયલ સ્ટેટસ નો આગ્રહ રાખ્યો તો લખીને માગણીઓ કરી હતી. સલ્તનતની જ્યારે સરકાર હતી ત્યારે, સલ્તનતની એમની દ્રષ્ટિએ સલ્તનતની એટલે કે ડોક્ટર મનમોહન સિંહની સરકાર હતી ત્યારે એમણે શીર્ષાસન કર્યું બધાએ. નરેન્દ્ર મોદી તો ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે જે વાતો કરતા હતા એ દિલ્હીમાં જઈને ભૂલી ગયા, એનાથી ઉલટી જ દિશા પકડી હતી. આધાર કાર્ડનો વિરોધ કર્યો હતો, જીએસટી નો વિરોધ કર્યો હતો, શું શું નહોતું કર્યું. અને એ નરેન્દ્ર મોદી દિલ્હીમાં બેઠા હોય અને એમના દૂત ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરમાં બેઠા હોય ત્યારે કરમસદ ને સ્પેશિયલ સ્ટેટસ આપવાને બદલે આણંદ મહાનગરપાલિકાનું એક પરું બનાવી દેવામાં આવે ત્યારે સ્થાનિક લોકોમાંથી પણ એક જુવાળ ઊભો થવો જોઈએ કે આ સરદારની ભૂમિ છે, સિંહના કાળજાના લોકોની ભૂમિ છે. અને એમાં છે ને કેટલાકે આપણને લખ્યું કે પટેલો નિર્માલ્ય થઈ ગયા છે, ભીરું છે, ડરે છે. મેં કીધું કેમ સરદાર સાહેબ પટેલોના જ હતા? સરદાર સાહેબ તો બધાના હતા, આખા દેશના હતા. અને મિથિલેશ અમીન જ્યારે આજે અમને મળ્યા ત્યારે અમે એમને એક જ સવાલ પૂછ્યો, કારણ કે દિલીપ મણીએ ગઈકાલે અમારો મેસેજ મળ્યો હશે એટલે એમણે ફોન કરીને અમારી સાથે જે વાત કરીએ અમારે છે ને ક્રોસ ચેક કરવી. અમે પૂછ્યું કે કરમસદને ઓક્ટ્રોયથી વંચિત કોણે કરી?
તો એમનો જવાબ હતો કે શંકરસિંહ વાઘેલાએ, જે શંકરસિંહ વાઘેલાએ કરમસદને કરોડોના ખાડામાં ઉતાર્યું, એ શંકરસિંહ વાઘેલા અત્યારે કરમસદમાં સરદાર સાહેબની આલેખ લઈને જવાના છે, આ લોકોના આંદોલનમાં જોડાવાના છે. દિલીપભાઈ અમને એના વિશે વાત કરે છે કે કેશુભાઈની પહેલી સરકારમાં દિલીપભાઈ મિનિસ્ટર હતા, પછી શંકરસિંહ વાઘેલા ચીફ મિનિસ્ટર થયા અને શંકરસિંહ વાઘેલાને મળીને પણ એમણે કહ્યું હતું, કારણ કે ઓક્ટ્રોય એક બે મોટી કંપનીઓના, મારે નામ નથી લેવા, બધા જાણે છે, એમને બહાર ઓક્ટ્રોયની બહાર કાઢી મૂકી શંકરસિંહ વાઘેલાએ. શું અન્ડરસ્ટેન્ડિંગ હતી એમની સાથે ખબર નથી. એમણે અહીંયા કોઈ વીજળી કંપની પણ વેચી મારી હતી. પણ આ બધું એમનેમ થતું નથી. એ શંકરસિંહ વાઘેલા જેણે કરોડો રૂપિયાની કરમસદ પાલિકાની આવક જે હતી એને એનાથી વંચિત કરીને એક તબક્કે તો એવો સમય આવ્યો, દિલીપ મણી કહે છે કે મારે ભૂપેન્દ્રભાઈને ફોન કરવો પડ્યો કે કરમસદ નું વીજળીનું કનેક્શન કપાઈ ગયું, કારણ કે 3 કરોડ રૂપિયાનું બિલ, વીજળીનું બિલ બાકી હતું અને કરમસદ પાલિકા પાસે પૈસા નહોતા. શંકરસિંહ વાઘેલાનો જ આ પ્રતાપને, જોકે હું શંકરસિંહને એકલાને એના માટે જવાબદાર ન પણ ગણું, કારણ કે 2007માં નરેન્દ્ર મોદીએ ઓક્ટ્રોય કાઢી નાખવાનું નક્કી કરેલું, એના નોટિફિકેશન્સ તમે જોઈ શકો છો. પણ કરમસદની લડાઈ જ્યારે ચાલે છે ત્યારે અમે દિલીપભાઈને કહ્યું પણ ખરું કે દિલીપભાઈ, આનો કોઈ મધ્યમ માર્ગ ન નીકળે જેથી આંદોલન ન કરવું પડે, સરદાર સાહેબનું નામ છે ને ટકી રહે. આમ તો સરદાર સાહેબને કોઈ ભૂસી શકવાની કોઈ માઈનોલાલ એવો જન્મ્યો નથી કે જેની તાકાત હોય કે સરદાર સાહેબનું નામ ભૂસી શકે. પણ મેં કીધું કે મધ્યમ માર્ગ અમારે ત્યાં મહારાષ્ટ્રમાં શરદ પવાર જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે, અને એ વખતે આંદોલનો ચાલતા હતા મરાઠવાડા યુનિવર્સિટીના, એક બાજુ શિવસેના અને ગોવિંદજીભાઈ શ્રોફના નેતૃત્વમાં તથાકથિત સવર્ણો એ મરાઠવાડા યુનિવર્સિટીને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ આપવાનો વિરોધ કરી રહ્યા હતા, બાળા સાહેબ ઠાકરેની શિવસેના, અને બીજી બાજુ દલિત અને બીજા લોકો એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટી એ નામાંતર થવું જોઈએ એને માટેની ચળવળ ચલાવી રહ્યા હતા, તો શરદ પવારે મધ્યમ માર્ગ કાઢ્યો હતો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મરાઠવાડા યુનિવર્સિટી. મેં કીધું કે આનું એવું મધ્યમ માર્ગ ન નીકળે કે આણંદ કરમસદ મહાનગરપાલિકા અથવા તો કરમસદ આણંદ મહાનગરપાલિકા. દિલીપભાઈને માટે કદાચ કરમસદ એમાં વસે છે, પણ એમને એમ કે આણંદનું મહાત્મ્ય છે, પણ એ જઈને કંઈક કહેવાના છે. રાજુભાઈ પટેલ ધર્મજ અમારા મિત્ર છે, એ અત્યારે આણંદ જિલ્લાના ભાજપના પ્રમુખ પણ છે. દિલીપભાઈ કે મુખ્યમંત્રી આવ્યા હતા ખંભાતમાં અમારા ધારાસભ્યના ત્યાં લગ્ન સમારંભમાં, ત્યારે અમે બંને જણાએ સમય માંગ્યો કે કરમસદના મુદ્દે તમારી સાથે વાત કરવી છે, તો એમણે કહ્યું કે તમે સમય લઈને આવો, આપણે કંઈક માર્ગ કાઢીએ. દિલીપભાઈનું એવું કહેવું છે કે સરદાર પટેલ મહાનગરપાલિકા એવું નામ અમે છે ને ગાંધીનગરને પ્રસ્તાવિત કરવાના છીએ, પ્રપોઝ કરવાના છીએ. મને લાગે છે આ પાછો એક બીજો મુદ્દો ઊભો થશે. આપણે ત્યાં યુનિવર્સિટીઓને નામો આપવાની બાબતમાં તો બધાના નામ જોડી દીધા. તમને ખ્યાલ હશે કે Hemchandracharya university, north Gujarat university, પહેલા નોર્થ ગુજરાત યુનિવર્સિટી હતી, પછી જેને હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી કર્યું, પણ હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટીમાં ગુજરાતી ડિપાર્ટમેન્ટ જ નથી. જે માણસે, જે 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 મહાન વિભૂતિએ ગુજરાતી ભાષાનું વ્યાકરણ લખ્યું એના નામે યુનિવર્સિટી કરવામાં આવે છે, પણ ત્યાં ગુજરાતી વિભાગ જ નથી. અમે તો ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અને દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, દક્ષિણ ગુજરાતનું નામ નર્મદ ને નામે છે, વીર નર્મદને નામે, ત્યાં પણ નહોતો વિભાગ. મને લાગે છે પછીથી શરૂ થયો છે, પણ અમે તો એના માટેની ઝુંબેશ ચલાવેલી, આનંદીબેન ને મોઢામોઢ કહેલું અને લેખો લખેલા, ઝુંબેશને સમર્થન આપેલું. એટલે આ બધા નામો યુનિવર્સિટીઓ સાથે જોડવાની એક પરંપરા ચાલી, પણ મહાનગરપાલિકા અને સરદાર પટેલ મહાનગરપાલિકા એવું નામ એ દિલીપભાઈને સૂઝે છે. મને લાગે છે કે ગાંધીનગર અથવા તો દિલ્હીશ્વર એની સાથે સંમત થશે કે કેમ એ પણ એક મોટો પ્રશ્ન છે. એના કરતા અમે જે વાત કરી કે કરમસદ આણંદ મહાનગરપાલિકા અથવા તો આણંદ કરમસદ મહાનગરપાલિકા, આ એક વિકલ્પ હોઈ શકે. અમે બીજો વિકલ્પ પણ એમને સૂચવ્યો અને અમે સૂચવીએ અને એ પણ સૂચવે તોય સાંભળનારું કોણ છે? ભારતીય જનતા પાર્ટીમાં તો કોઈ કોઈનું સાંભળતું જ નથી. જે કરવા ધાર્યું હોય છે ઉપરવાળાએ એ જ થાય છે. કરમસદને અલગ નગરપાલિકા કેમ ન બનાવી શકાય અને એને છે ને વિશેષ દરજ્જો કેમ ન આપી શકાય? આ જે આંદોલનકારીઓ છે એ શાંત આંદોલન કરી રહ્યા છે, બિન રાજકીય ધોરણે આંદોલન કરી રહ્યા છે. અને મને લાગે છે કે આપણે જ્યારે એમના આંદોલનને ટેકો આપીએ છીએ ત્યારે આ વાત નિશ્ચિતપણે આપણે ધ્યાને લેવી જોઈએ કે કરમસદ એને એક વિશેષ દરજ્જો, પોરબંદરની જેમ વિશેષ દરજ્જો એને મળવો જોઈએ. પરંતુ મુશ્કેલી એ છે કે કરમસદ પાલિકા હતી ત્યારે પણ ભ્રષ્ટાચારથી ખતબતતી હતી અને સરદાર સાહેબ was the last person to accept corruption. એમણે તો સંવિધાન સભામાં કહ્યું હતું કે આ આઈએએસ અધિકારીઓ એ જો ખોટું કરે તો હું બેઠો છું એમને દંડિત કરવા માટે. પણ આ રાજનેતાઓ અને આઈએએસ અધિકારીઓ અત્યારે મળીને જે ખેલ કરી રહ્યા છે ટકાવારીનો, એને કોણ રોકશે? કરમસદ પાલિકાના ભ્રષ્ટાચારને કોણ બહાર પાડી શકશે? કારણ કે બધા મળતિયાઓ હોય છે. કેટલાક બોલકા માણસો હોય છે રસેશ જેવા. હું ઘણી વખતે રસેશને કહું છું કે ભાઈ જરા ધીરો રે, જાજુ બોલમાં, કામ કર. સરદાર સાહેબ વિશે જે અભ્યાસો અથવા તો ડોક્યુમેન્ટ જે સૌથી વધારે બધાને પૂરા પાડે છે તો એ રસેશ પટેલ છે, અભ્યાસી છે. પણ રસેશ પટેલ કદાચ ઘણાને ગમતો નહીં હોય, પણ સરદાર સાહેબને 150મી જયંતિ ઉજવવાની હોય કે વીર વિઠ્ઠલભાઈ ને માટેનો કોઈ પ્રસંગ હોય તો રસેશ એ સૌથી પહેલો રસ લેતો હોય છે, એટલું કહેવામાં મને જરાય સંકોચ નથી. પણ કરમસદના વાસીઓ આજે ધારો કે ભાઈ શ્રી અમીનની સાથે જે મિત્રો હતા, બે એડવોકેટ મિત્રો પણ હતા, જે અલગ અલગ સમાજના હતા, મને ગમ્યું કારણ કે એ પુરવાર કરે છે કે સરદાર સાહેબ એ કોઈ એક સમાજના નહોતા. એટલે જે આપણા જે કોમેન્ટ બોક્સમાં જે લખે છે કે પટેલો આવા છે ને પટેલો તેવા છે, આ જયેશ રાદડિયાની શું કિંમત રહી છે ભારતીય જનતા પાર્ટીમાં એ આપણે જોઈ લીધું. મનહર પટેલ કોંગ્રેસના પ્રવક્તા, એ પાછા પટેલ જ છે, એમણે લખ્યું, એમણે વિડીયો પણ કર્યો કે જયેશ રાદડિયા, તમે શું વાત કરો છો? તમે સમાજની વિરુદ્ધમાં બીજા લોકોની હાજરીમાં બોલી રહ્યા છો, તમારી ભારતીય જનતા પાર્ટીમાં શું કિંમત રહી છે? એમના પિતાશ્રી વિઠ્ઠલભાઈ પટેલ, વિઠ્ઠલભાઈ રાદડિયા, પટેલ જ આમ તો, એ જ્યારે હતા ત્યારે, કોંગ્રેસમાં હતા ત્યારે કોરા મેન્ડેટ આવતા હતા અને વિઠ્ઠલભાઈ જેને ઉમેદવાર બનાવવા માંગતા હોય, જેતપુર કે એ બાજુની જે પાલિકાઓ હોય કે સરપંચોના હોય, એમાં નામ ભરતા હતા અને એ એમના ઉમેદવારો થતા હતા. અત્યારે તો જયેશ રાદડિયા 500 કરતા પણ વધારે કન્યાઓના સમૂહ લગ્ન કરાવવા જેવું બહુ જ ઉત્તમ કામ કરે છે, પણ એ જ મંચ ઉપરથી એ પોતાની જ્ઞાતિને ભાંડે છે અને પટેલોમાં એ વિખવાદ ચાલી રહ્યો છે. એ પાછા એકમેકને ભાંડવામાં જ ઊંચા નથી આવતા અને એનો આનંદ જે લોકો લઈ રહ્યા છે, દિલ્હીશ્વર સહિતનાઓ, એ તમે જાણો છો. કોઈ પણ સમાજની અંદર કોઈ પણ વ્યક્તિ પોતે મજબૂત ન બને અને માત્ર આંગળી ઊંચી કરનારા જ હોય એવું જે માને છે, એ એવા લોકો પ્રત્યેક સમાજમાં એમની સાથે હોય એવી એમની અપેક્ષા છે, હાજી હા કરનારાઓની. જયેશ રાદડિયાને કોંગ્રેસમાં ગયા પછી થોડા વખત માટે, ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી થોડા વખત માટે મિનિસ્ટ્રી મળી, એ એની વગ છે, બંકો છે આમ તો, કે પોતાની મેળે સહકારી સંસ્થાઓમાં છે ને એ જીતી શકે છે. પણ એ જ CR Patil અને એ જ વિજય રૂપાણી અને એ જ મનસુખ માંડવિયા, એમની હાજરીમાં સમાજના કાર્યક્રમમાં સમૂહ લગ્નની અંદર જયેશ રાદડિયાએ જે ભાષણમાં વલોપાત કર્યો, એ વલોપાત કરવા જેવો હતો કે નહીં એવું જયેશભાઈએ પોતે ફરીને એકવાર એ ભાષણ સાંભળીને પોતે જ આત્મચિંતન કરવાની જરૂર છે કે વિઠ્ઠલભાઈ ની શું હેસિયત હતી કોંગ્રેસમાં અથવા તો ભારતીય જનતા પાર્ટીમાં એ હતા ત્યારે પણ, અથવા આરજેપીમાં હતા ત્યારે પણ, અને એ જીવ્યા ત્યાં સુધી, અને જયેશ રાદડિયાની શું હેસિયત રહી છે એ પોતે નક્કી કરી લે. તમારો રમકડા તરીકે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, એ ક્યાં સુધી કરવા દેશો? અહીંયા હું જે કહું છું એ કે સરદાર સાહેબ કહે કે ગુજરાતીઓ સિંહનું કાળજું રાખજો. મને લાગે છે આપણે બધા શિયાળના કાળજાવાળા થઈ ગયા છીએ. આપણે જાગવાની જરૂર છે, સ્વાભિમાન ભેર જીવવાની જરૂર છે અને પોતાના અધિકારો માટે આપણે હંમેશા જાગતા રહેવાની જરૂર છે. બંધારણ બચાવવાનું છે, લોકશાહી બચાવવાની છે અને કરમસદને મામલે સરકારને ફરજ પાડવાની છે કે એણે કાં તો કરમસદ નગરપાલિકા વિથ સ્પેશિયલ સ્ટેટસ એ આપે. બાકી પોરબંદરમાં પણ ગુંડાગીરી તમને ખબર છે. ગાંધી બાપુ અત્યારે પાછા આવે તો મને લાગે છે પોરબંદરથી પાછા વળી જાય. એ કુતિયાણા પણ ન જાય, એમનું વતન હતું કુતિયાણા, ત્યાં જમીન હતી એમની, કુતિયાણાએ ન જાય. ગાંધી બાપુ આવી ભ્રષ્ટ ભૂમિમાં, ગુંડાગીર્દીમાં એ છે ને રહે જ નહીં. ગાંધી બાપુ ક્યાં રહેવું એ જ પ્રશ્ન થઈ જાય જો આજે પાછા અવતરે તો. એમની ગુજરાત વિદ્યાપીઠમાં ક્યાં જાય? કારણ તમે બધા જાણો છો. અને છતાં ગાંધીજીના ત્રણ વાંદરા થઈને તમે લોકો રહેવાનું પસંદ કરો છો, એટલે તમારો પણ લોપ છે, જેમ કરમસદનો લોપ છે એ રીતે સરદાર સાહેબનો લોપ ક્યારેય થવાનો નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.